નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. બે હજાર ત્રેવીસમાં આખું જ વર્ષ ગુજરાતમાં માવઠાનો માર જોવા મળ્યો અને આના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો અને હવે વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થવાના આરે છે, પરંતુ નવા વર્ષ બે હજાર ચોવીસમાં પણ ખેડૂતો માટે કંઈક સારું નથી રહેવાનું, કારણ કે વર્ષની શરૂઆતમાં જ ખેડૂતોના માથે ફરી એક વખત કમોસમી વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. જી હા, એવા રિપોર્ટ મળી રહ્યા છે કે નવા વર્ષના પ્રથમ સપ્તાહમાં જ કમોસમી માવઠું થઈ શકે છે. એટલું જ નહીં, ગુજરાતના અન્ય કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદની પણ સંભાવના છે અને આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે અંબાલાલ પટેલે નવા વર્ષને લઈને શું શું આગાહી કરી છે. તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે નવા વર્ષના પ્રારંભમાં જ ગુજરાતના કેટલાક ભાગોમાં કરા સાથે વરસાદ આવશે. ઓગણત્રીસ ડિસેમ્બરના આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમની અસરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠું થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને આના કારણે ગુજરાતમાં માવઠાની શરૂઆત થઈ જશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની શક્યતા છે. અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની શક્યતા દેખાઈ રહી છે, જેથી કચ્છ અને જામનગરમાં વીજળી સાથે વરસાદની શક્યતા છે. તો નવસારી અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં ફરીથી માવઠાની શક્યતા છે. એકથી પાંચ જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે છઠ્ઠી જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે અને આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર જોવા મળશે અને આના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેમજ જિલ્લામાં હળવા વરસાદની શક્યતા છે, ત્યાં એ દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થવાનો છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.